શિહોદ ચોકડી પાસે તૂટી ગયેલા ભારજ નદી પરના પુલની મુલાકાત લેતા પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમાર. ભારે વરસાદના પગલે જિલ્લાની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા પધારેલા પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારે જિલ્લાના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠક બાદ મંત્રીશ્રીએ છોટાઉદેપુર જિલ્લાના શિહોદ ચોકડી પાસે ભારત નદી પરના બ્રિજની મુલાકાત લીધી હતી. મંત્રીશ્રીએ તૂટેલા બ્રિજનું નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર સહિત અધિકારી પદાધિકારીઓ તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રોહિત ભીલ, નસવાડી.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પડી રહ્યો છે. એના અનુસંધાનમાં આજે મારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આવવાનું થયું. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદના કારણે કોઈપણ પ્રકારનું નુકસાન, કોઈ જાનહાનિ કે એવું કંઈ કંઈ બનાવ બન્યો છે કે કેમ, એની જાત માહિતી મેળવવા માટે આજે અહીંયા હું આવ્યો છું. ત્યારે મારી સાથે આજે અહીંયા અહીંના સંસદ સભ્યશ્રી, અમારા પ્રભારી સચિવશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અહીંના બંને ધારાસભ્યશ્રીઓ, વહીવટી તંત્ર તરફથી કલેક્ટરશ્રી, આયોજન અધિકારીશ્રી, પોલીસ વડાશ્રી અને અમારા સંગઠનના પ્રમુખશ્રી તેમજ કાર્યકર્તાઓ અને વહીવટી અધિકારીશ્રીઓને રૂબરૂમાં જે આજે બધી ચર્ચા થઈ છે, તો એકંદરે આ જિલ્લાની અંદર ખાસ કોઈ મોટું નુકસાન થવા પામેલ નથી. નેશનલ હાઈવેનો બ્રિજ જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે. હવે એના માટે વહીવટી તંત્ર તરફથી જેમ બને તેમ જલ્દી ફરીથી ડાયવર્ઝન થાય એના માટે સૂચના આપવામાં આવી છે અને આ વરસાદ થોડો રોકાય એટલે ઝડપથી એ કામ પૂરું કરી અને લોકોની હાલાકી દૂર થાય એ પ્રકારનો આમ પ્રયત્નો થશે. મારા ધારાસભ્યશ્રી તરફથી મને જાણવા મળ્યું છે કે આવા પાંચ છ બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે ભવિષ્યમાં નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કંઈ આવવાના છે અહીંયા, આપણા વડાપ્રધાન સાહેબ, એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા જ પુલ નવા બને એ દિશામાં સરકાર વિચારશે. રંગલી ચોકડીથી છોટા ઉદેપુર આવવાનો રસ્તો મેં પણ જોયો અને એ એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્વરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય.